ભગવાન મહાદેવ તપ કરીને પાછા ઘરે આવ્યા ત્યારે જોવે છે કે દરવાજા પાસે બાળક બેઠો છે. ભગવાન મહાદેવને જોઈને બાળક કહે છે, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો અને અંદર શા માટે જાઓ છો? મારી માતા સ્નાન કરવા ગયા છે. ત્યારે મહાદેવ કહે છે કે તું કોણ છે? અહીં ક્યાંથી આવ્યો? ત્યારે ગણેશજી કહે છે કે હું મારી માતાની આજ્ઞાનું પાલન કરવા માટે અહીં રક્ષા કરવા માટે બેઠો છું. જો તમે અંદર જશો તો તમારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. ભગવાન મહાદેવ ક્રોધિત થયા અને તે બાળક સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ દરમિયાન ભગવાન મહાદેવે ત્રિશૂળના પ્રહારથી તે નાનકડા ગણપતિજીના મસ્તકને અલગ કરી દીધું. તે મસ્તક જઈને ચંદ્રલોક ઉપર પડ્યું. ધડ ત્યાંનું ત્યાં જ પડી ગયું. આ અવાજ આવતા જ પાર્વતીજી ભવનમાંથી બહાર આવે છે. જુએ છે તો પોતાના બાળકનું ધડ પડેલું છે. પાર્વતીજી બાળકને જઈ જોઈને વિલાપ કરે છે અને મહાદેવને દોષ આપવા લાગ્યા. ત્યારે મહાદેવ કહે છે કે દેવી, નારદજીએ મને કહ્યું કે તમે મારા ગયા પછી બાળક કર્યા. ત્યારે દેવી પાર્વતીજી કહે છે કે દેવ, તમે જ મને આશીર્વાદ આપ્યા હતા અને તમે ભૂલી પણ ગયા. મહાદેવને ઘણો પસ્તાવો થયો. ત્યારે મહાદેવ પોતાની ભૂલ સુધારવા માટે જ્યારે ભગવાન મહાદેવ જુએ છે કે સામે હાથી આવે છે. હાથી ભગવાનને કરગરે છે, હે મહાદેવ, મારી કોઈ પૂજા ઉપાસના કરતું નથી, મને કોઈ પૂછતું પણ નથી. મારું આ શરીર કેટલું ભારે છે, માટે સૌ કોઈ મારો ઉપહાસ કરે છે. ત્યારે મહાદેવ હાથીને આશીર્વાદ આપે છે કે આજથી તું પણ પૂજનીય થઈશ. મહાદેવ હાથીના મસ્તકને ગણપતિજીના ધડ સાથે જોડે છે. મહાદેવને એટલા માટે મૃત્યુ.